વિનાશ. ગુજરાતમાં ચોમાસાનો વરસાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો. સતત આવી રહેલા વરસાદ હવે ખેડૂતોના જીવ તાળવે ચોંટાવી દીધા છે. વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં મોટું નુકસાન ખેડૂતોને વેઠવાનો વારો આવ્યો છે. અનેક તૈયાર પાક કોવાઈ જતા ધરતીપુત્રોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જુઓ અન્નદાતાના દર્દની દાસ્તાનનો આ ખાસ અહેવાલ.
દિવાળીના દીવાઓની રોશની પહેલા જ ગુજરાતના ખેડૂતોના જીવનમાં અંધકાર છવાઈ ગયો છે. કમોસમી વરસાદ અને વાવાઝોડાના કહેરે અન્નદાતાના હાથમાંથી કોળિયો છીનવી લીધો છે. વલસાડ, નવસારીમાં 80થી 90% પાક નાશ પામ્યો છે.
પાકની કાપણીની તૈયારી હોય, અત્યારે આ દશેરા પછી જે વરસાદનું વાતાવરણ છે, વરસાદ જે પડી રહ્યો છે, એમાં અત્યારે ખેતરમાં તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે 1-1.5 ફૂટ પાણી ભરાયું છે. એટલે એ કશું કામમાં આવે તેવું નથી. પશુ માટે, ઘાસચારા માટે પણ કામ આવે તેવું નથી. એટલે ખેડૂતો માટે કપરી પરિસ્થિતિ છે.
ડાંગર કોહવાઈ ગઈ, ઘાસચારો પણ બચ્યો નથી. આખા વર્ષની તનતોડ મહેનત, મોંઘા બિયારણો અને મજૂરીનો ખર્ચ બધું જ પાણીમાં વહી ગયું. જુઓ આ દ્રશ્યો. વલસાડમાં ડાંગરના ખેતરો પાણીમાં ડૂબી ગયા છે. 90% જેટલું નુકસાન થઈ ગયું છે. ખેડૂતોની આંખોમાં આંસુ અને હૈયામાં હતાશા છે.
આ ડાંગરની જે પૂડી હોય છે એ આખા વર્ષ દરમિયાન પશુઓને ખાવા માટે સૂકી પૂડીનો ઉપયોગ થતો હોય છે. હાલ તમે જોઈ રહ્યા છે તો એ ડાંગરની જે પૂડી તરીકે પશુઓને ખવડાવવામાં આવે છે એ પણ આખી અંદર પડી ગઈ છે અને એ પણ આ સડી જવાથી કોઈ ઉપયોગમાં આવે છે નહીં. સરકારશ્રી તરફથી ચોક્કસપણે સહાય આપે તો ખેડૂતોને આજીવન ગુજારવામાં સરળતા રહી શકે.
નવસારીના વાંસદા તાલુકાના સિણધઈ ગામમાં વાવાઝોડાએ વિનાશ વેર્યો. ગરીબોના કાચા મકાનોના છાપરા ઉડી ગયા. લોકો ખુલ્લા આકાશ નીચે રહેવા માટે મજબૂર બની ગયા છે. અંબિકા નદીના કાંઠે 110 હેક્ટર જમીન બરબાદ થઈ જતા 50%થી વધુ પાક નાશ પામ્યો છે.
પાછલે આ ઉપરથી દાદર વાળું પેલું ઉડી ગયું પતરા, પછી પાછળના ઉડી ગયા. પછી અમે કેવી રીતે, પછી રૂમમાં એક બંધ રૂમ હતો તેમાં અમે ભરાઈ ગયા, તો અમે જીવી રહી. તેવું થયું અમને. જે તો આ શું થયું એમ વિચાર જેવો આવે. હં, કેવી રીતે જીવવાના? ખેતીવાડી અમને, ખેતીવાડી અમે જીવે, મારા ધણીઓ નહીં મળે, મેં એકલી ખેતી કરાવું, મારા પોયરા અરપરી નોકરી કરતા છે એટલું જ, તે જ, બીજું કોઈ નહીં. સરકાર પાસે અમે આટલી સહાય આપે, ખેતીવાડીમાં અમે જીવીએ. મેં તો ખેતીવાડીથી જ જીવ્યું.
આ લાચારીના મામલે કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલે અસરગ્રસ્તો સાથે રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું. દરેક ઘર દીઠ 5 લાખની સહાયની માગણી કરી છે.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ચક્રવાત આવવાના કારણે, વાવાઝોડું આવવાના કારણે 170 કરતાં વધારે ઘરના પતરા ઉડી ગયા હતા. 30 કરતાં વધારે ઘરો પાયાવિહોણા થઈ ગયા હતા. હજારો લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. પરંતુ આજે 10 દિવસ થયા છતાં એક પણ રૂપિયો સરકારની સહાય મળી નથી. આજે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામના 3 ફળિયાના આગેવાનો સાથે અમે તાલુકા પંચાયતની કચેરીના પટાંગણમાં બેઠા છે. અમારે ઘર દીઠ 5 લાખ રૂપિયાની જરૂર છે.
આ વરસાદે ખેડૂતોની આશાઓને પલટી નાખી છે. દિવાળીની મીઠાઈને કેવી રીતે મીઠી બનાવવી? અન્નદાતાની આ વ્યથા હવે સરકાર સુધી પહોંચે એ જ એક આશા છે. ગુજરાતના આ દુઃખી ખેડૂતોની કહાની પર સરકાર ક્યારે ગંભીર બનશે તે સૌથી મોટો સવાલ છે.